રાજ્ય સરકાર દ્વારા સુવાલી બીચના વિકાસ માટે અંદાજિત 48 કરોડની રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે, જેમાં સર્કિટ હાઉસ, રોડ, રસ્તા, પાણી, શૌચાલય, વીજળી વગેરે સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. Surat અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા ગત બજેટમાં 10 કરોડ રૂપિયા સુવાલી બીચના વિકાસ માટે મંજૂર કરવામાં આવ્યા છે. સુરતીઓ અને દક્ષિણ ગુજરાતના લોકો માટે પર્યટન સ્થળ તરીકે ડેવલપમેન્ટ કરવા માટે કામ શરૂ કરી દેવાયું છે. સુરત શહેરમાં પર્યટન સ્થળને વિકસાવવા માટે તારીખ 24 અને 25 એમ 2 દિવસ માટે બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. સુવાલી બીચનો વિકાસ તબક્કાવાર 3 વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. 7 કરોડના ખર્ચે સુવાલી બીચ સુધીનો 10 મીટર પહોળો રસ્તો બનાવાયો છે. 2.20 કરોડના ખર્ચે ગેસ્ટ હાઉસ બનાવવામાં આવશે. 25 લાખના ખર્ચે સહેલાણીઓ માટે શૌચાલયો બનાવવામાં આવશે. સુરત મહાનગરપાલિકા અને રાજ્ય સરકાર દ્વારા સુરતમાં ફરવાલાયક સ્થળ વિકસાવવા માટેની દિશામાં એક નવા નિર્ણયો લઈ રહી છે. બીચ ફેસ્ટિવલમાં લોકો સરળતાથી હાજર રહી શકે તેના માટે અલગ અલગ પોઈન્ટ ઉપરથી બસની વ્યવસ્થા કરવામાં આવી છે.
સુરત જિલ્લાના સાહિત્ય પ્રેમી જનતા માટે 24મી ફેબ્રુઆરીએ રોજ સાંજે કીર્તિદાન ગઢવીના લોક ડાયરાનું ભવ્ય આયોજન બી આ કાર્યક્રમમાં કરવામાં આવ્યા છે. સુરતની સ્વાદપ્રિય જનતા માટે ફૂડ કોર્ટની વ્યવસ્થા બી આ જ કાર્યક્રમમાં કરવામાં આવી છે. આ જોડે જોડે સહેલાનીઓ માટે ઊંટ સવારી, ઘોડે સવારી, બાઇક રાઇડ જેવી વિવિધ રાઇડ્સની મોજ, રમતગમતના શોખીનો માટે beach volleyball, beach football, kabaddi, tug of war, lagori જેવી સ્પોર્ટ્સ અને એડવેન્ચર એક્ટિવિટીનું બી આયોજન આ કાર્યક્રમમાં કરવામાં આવેલ છે. પરિવાર મિત્રો સાથે યાદોને કેપ્ચર કરવા માટે અનેક ફોટો કોર્નર, સેલ્ફી પોઈન્ટ તથા બાળકો માટે મનોરંજન ઝોન બી આ બીચ ફેસ્ટિવલમાં ઊભું કરવામાં આવ્યું છે. ઇન્ટરનેશનલ કાઇટ ફ્લાયર અને ડિઝાઇનર સંસ્થા ફ્લાય 365 દ્વારા માસ અવેરનેસ થીમ સાથે ફ્લાય ફાઈ કાઇટ ફ્લાઇંગ એક્ટિવિટીનું વિશેષ આયોજન આ બીચ ફેસ્ટિવલ દરમિયાન કરવામાં આવ્યું છે. હાસ્ય કલાકારોનું બી અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. દિવ્યાંગ બાલિકા કુમારી અવની ઝાંઝરુકિયા, જેમને માનનીય રાષ્ટ્રપતિ દ્વારા સર્વશ્રેષ્ઠ રચનાત્મક દિવ્યાંગ બાલ પુરસ્કાર આપવામાં આવ્યો છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા રાષ્ટ્રીય બાલ પુરસ્કાર આપવામાં આવ્યો છે.
Arvind Rathod, ABC news Gujarat, Surat.